એટલે ભલુજી, તમે કોઈ વાત માની?
હા બોલો. ના યાર.
આ દેવસિંહ રોમજી બેની
હાવ યાર, ઈવન કોક
ખેતરમાં શેઠા બાબતે લડ્યા છે બે.
હાવ યાર.
હા.
આપણી અન વચ્ચે ડુંબા ચોપે હોય તારી યાર.
મને ખબર પડી કે આજે ફેટે ફેટે લડવાના.
હાવ હું જાલિયાનું ઓની.
હમ એનો તાન.
લે ભલુજી, ક્યાં રે લે?
બોલવાનું તો એને પેલા બે ભાઈ લડતા હતા તે જોવા જઈએ.
શેઠાનો ઝઘડો ફેટે ફેટે લડવાના.
કોણ?
એના ખેતરમાં. હેડો તાન તમારે જોવા
હેડો મારે જોવાનો કો.
તો મારું શેરાવાનું પોણીનું બોણીનું બધો બહુ ખર્ચો થઈ ગયો હારો. આ વખત તો બહુ બેકારી આવી ગઈ છે.
મારા કાકા ખેતરમાં જઈ પેલું ખેતર સોઢવાની ને તે શેઢા વાળવાના તે આવજો.
એ તો કશો વાંધો નહીં, આવી જશે, પણ તમે ખેતરમાં પાળીઓ હરખા નાખતા નહીં.
કમ્પ્લીટ જ નાખ.
અરે કાકા, હું કીધું કાકા?
એ કે શેઢો શેરાવાનો એમ કે.
અરે કાકા, તો ખોટું બોલી છે. ગામમાં ચી વાતો કરીને આવી છે?
એ ભાઈ કે કે શેઢો શેરાવાનો એમ કે.
અરે એમ નહીં કેતા કાકા, પેલી જમીન આપણે નહીં વેચવાની, નોન વેચવાની છે. આ તો પ્લાનિંગ કરીને આયા છીએ હોય આપણે ભેગો કરવા માટે.
આપણી જમીન તો આપણે વેચવાની નહીં.
આ તો હું ગામમાં જઈને આવ્યો હતો ને, શું કેતા હતા? બધા વાતો કરતા કે આજ તો મારા હારો ટોકા ભાગી નાખવાનો, આજ તો બોલે.
યાર, અમે જમીનની વાત કરવાની.
અરે કાકા, તો ખોટું બોલી કાકા.
હા ભાઈ કે કે જમીન અમારી તમારે વેચવાની, અમારે વેચવાની નહીં જમીન.
અમે તમારું સારું કહેવા માટે આવીએ, પેલું ખેતર શેઢોણી હોય ને તે સીધા વાળા માટે કહેવાય. તો પોણી અમારી બાજુ વાર નાખો ને તો તમે કહેવા ના આવતા.
જો કાકા, આ દોઢી વાતો કરી કાકા. અરે કાકા, મને મને થાપાઈ દો કાકા.
ના ના, જપો
તમે યાર શાંતિથી વાત કરો યાર.
કાકા સમજાઈ દે કાકા, મારું મગજ બહુ ગરમ અપાવ.
હા, એ વાત જઈને આપણે ખેતરમાં જઈને કરીએ આપણે એ.
પણ હું તો શેતાન તો ટોકા ભાગી નાખે.
ખેતરમાં જઈને બધી વાત થઈ પડશે. ટોગા કુંકના ભાગી નાખે આપણે જોઈ લઈએ.
તો આવો મારા ખેતરમાં.
અરે કાકા, ખબર પડતી નહીં.
અરે ભાઈ, જપો જપો જપો.
આવો તમે ખેતરમાં હેડો.
આ બધા હા, કાકા, પાવડો લે તો ધોકો લઈ લેજો.
આવો તમે. અરે રવા દે, રવા
ના પાડી દો તો કાકા. ના ના, પાડી દેવાનો મારા કાકા.
ના, ના, ના.
કાકા, છોડ દે.
આપણે પાડવાનું નહીં.
ના, ના, છોડ દે કાકા.
ના, આપણે પાડવાનું નહીં.
હું પાડી આલે ધોકો લે.
ના ના, ધોકું નહીં, ધોકું ના.
કાકા.
આપણે ખેતરમાં જ્યાં આપણે ઘણો હથિયાર પડે, આપણે ખેતરમાં જ- ખેતરમાં જઈને કરીએ આપણે હા, પાડી દઈએ.
આ કાકા પાડી દે, હું કાકા હેડ કાકા.
ખેતરમાં જઈને કરીએ.
એ હું તો બે યાર, મને તો થાક લાગે.
તો આવું એ પડે જ
હોવે, આ તો બે કિલોમીટર, હજી બે કિલોમીટર હજી કાપવાનું હોય, મજા નહીં લેવાની.
થાક લાગે યાર.
એનો થાક લાગ્યો, મજા નહીં લેવાની.
તો અમે ચાર ના ડાર ડાર કરો યાર.
તો બે કિલોમીટર બે કિલોમીટર બે કિલોમીટર કરીને તો તમે
ઝઘડો આવું એ પડે. હજુ બે કિલોમીટર બીજું
પેલા દેવસિંહ નું જોઈએ, ફરેલી કોપડી ના
ત્રણ સીમા કઈ નહીં તો.
આ તો હાથમાં પહોળો હોય તો પહોળો માર દે યાર, ખતરનાક યાર, મજા.
લે આ મુઈ હોના હારા માટે કહેવા જતો અને મને બે થાપો વરગાઈ મારી. આજ તો ખેતરમાં આવીને તો મારા કાકાને જોડે એવા હલાવું એવા હલાવું ને પાવડે ને પાવડે હા કાઢી નખાવું. વાણો અમે અમે કાકો ભત્રીજો તમને ખબર હે ને, અમે ગોઠતા નહીં. હજુ મને વીતે એવો લાફો મારા મુઈ હોના હારા માટે કહેવા જતો. એ કાકા લે યાર, હું પેલો કે આજે મને તો બે ફેર ફેર આપી દીધી યાર, આ તો છોડવાનો નહીં હોય.
કાકા આ તો આવે ને તો પાડી જ દેવાનો હું.
હા, ના ના, એ તો બધા ઇજ્જત વગર ના, આપણે યુવાન જેવું ના થવાય. યુવાન ઇજ્જત નહીં બજારમાં, એટલે ગમે તે કરે, યુવાન જેવું આપણે ના થવાનું હોય.
પણ કાકા આપડે જમીન તો વેચવાની નહીં કાકા.
જમીન આપણે વેચવાની નહીં, પણ આપણે યુવાન જેવું નહીં થવાનું. એ ઇજ્જત વગર ના અને ક્રેડિટ વગર ના, બજારમાં યુવાની કોઈ ક્રેડિટ નહીં.
જો કાકા તારા વાત કરી તું શાંતિ વાત કરી નાખજી.
શાંતિ શાંતિ પતે તો પતાઈ દેવાનું આપણે, ના પતે પછી જ આપણે હથિયાર ઉપાડવાનું.
અને પેલો શેઢો જોયો?
આ શેઢો આપણે જ- અત્યારે જઈને જોઈ લઈએ.
જો કાકા શેઢો કાપેલો હોય ને તો હું તો વાત વાત નહીં કરું, ડાયરેક્ટ ભમાવાળી જ વાત કરે કાકા.
ના ના, આપણે યુવાન પ્રેમથી વાત કરીએ, સમજી જાય તો ઠીક છે, ના સમજે તો પછી આપણે યુવાન ઉપર હાથ ઉપાડવાનો.
હા તો કાકા શાંત તારા જોવાનું, હું તો મારું મગજ સારું ખબર ને કાકા, હું તો હાલવા વાળી કરે કાકા.
હા. બાવા દરવાજો ખોલો.
એટલે ભલુજી આઈ ગયું, આઈ ગયું લે, આઈ ગયો લે, ચોપો આઈ ગયો.
આ ગોઠો જોઈને થાક લાગે યાર.
જો ખાલી એ ફાઇટિંગ નો સીન જોજો. બિસાડીસ બિસાડીસ.
ગોઠે લઈને જવાનો તૈયાર.
હેડો હેડો ફટાફટ હેડો.
પાપડી લઈને ના હોય ઘેર.
મોટાજી, મેં ચાર પાડીઓ બનાવી દીધો, તમને એક પાડીઓ વાર્તા નહીં આવડતું?
કોઈ યાર.
હા, એટલે મારે શીખવાડવાનું તમને?
તાન.
એ છે એવું કેવાય, મારે શીખવાડવું ખેડૂત નો છોકરો થઈને તને.
ઓ ગોટાજી, ઓ ચેતાજી યાર, લે હું પેલો ને આપડા શેઢાવાળાને હું કહેવા જ્યો ને ચેયાજી કમ્પ્લીટ ખુરશી બેહીને હિસાબ કરતા હતા ને પેલા દિવસે ઘરમાં આવીને ડાયરેક્ટ મને તો બે લાફા મારી દે.
હા ગોટાજી, હા હા, હા, ચમાના ઓહો,
આપડે પેલી વાત જમીનની થઈ હતી ને કે આપડે પેલી જમીન વેચવાની છે, ઈવન કોકને કહી દીધું લાગે કે હું ઈવન હારા માટે કહે છે, મને તો બે લાફા મારી દીધે. એ રે જેવા અંદર પગ મેલશે ને ખેતરમાં પગ પગ ભાગી નાખે.
હમ
હું ઈવન અરે હું ઈવન કહેવા જો તમે મને ના કીધું કે આપડા શેઠાવાળાના કહેતા આવજો.
એમને પણ વગર ફોગર ને હાનો લાફો મારી જાય તને. પણ રોમજી ભગત, તમને ખબર પડે કે નહીં પડતી? એમને એમને હાના મારી જાય તને.
એ યાર હું ઈવન કહેવા માટે જ જતો યાર.
હા, એમને મને મારી જાય.
તમે મને ના કીધું કે આપડે કહેતા આવજો શેઠાવાળાના રીતે.
શેઠા તો વારવાનું કીધું મેં.
પછી એ એમ કહે છે કે તમે અમારો શેઠો વધારે વારી નાખ્યો.
ચોકન ભાઈ આઈને બતાવો, એમને ખબર પડે, નકર હોય લેતા હોય ખબર પડે.
એ આવી જ છે ખેતરમાં જેવા આવી ને ગોટાજી એવા ભમાવાનું જ ચાલુ કરવાનું આપડે, બરોબર તૈયારીમાં જ છીએ, આયા ભેગા જ છીએ રાય.
હા, લેતા હોય લેતા હોય, હા તો પાડી જ દઈએ, લેતા હોય.
ના તમે તો જ બેહવા માર જોડી અંદર પગ મૂકીને એવો પાડી જ દેવાના, ઈવોને નહીં છોડવાના તું યાર.
હેડો હેડો, વર્ષો જૂનું આજ પાડી દઈએ, હેડો.
કાકા જો આપણો શેઢો કાપેલો હે ને તો હું પાળા આગળ નહીં રહું.
કશો વાંધો નહીં, આપણો હજી પ્રમાણે આપણે લડી લેવાનું.
ભોલે કાકા હા હા ધોકો બોકો લઈ લઉં હું. હા હા બોલે ને તો હું પકડતો નહીં તો હું હા હા તું મને અરે કાકા,
અરે શાંતિ તો રાખ, પણ જવા તો દે
અરે પણ શાંતિ તો રાખ ઈકન.
અરે કાકા, હું એમ કઉ તું મને પકડતો કઉ તું પેલા મને મારી નાખશી.
ના, એમ તો હું નહીં બેઠો, તને થોડું કોઈ મારવા દઉં.
કાકા તું બોલતો નહીં તું.
સીતુજી જો પેલા દેવસિંહ ને વળે આ બાજુ
હા તે આવા તો હું બીક લાગે તમને?
આપણા જોડે હાથ ચાલાકી કરી ગયા હતા ઘેરે જાય.
અરે હાથ ચાલાકી શાંતિ તો રાખ મારા ભાઈ, રાખ.
બોલો, હું હતું?
જી હાજી, હું તમને સારું કહેવાય તો ના દેવસિંહ ડાયરેક્ટ ઘરમાં દોડતા ને દોડતા મને લાફો મારી દીધો.
પણ તમે જો આ પારીઓ લોબા ટૂંકી નાખી,
અરે યાર, એમાં તો અમે તમને કહેવાય હતા. દેવસિંહ જોઈ લો, અમે આટલું અમારું ઉદી જ વાળ્યું છે.
એ કાકા, આ પાળીઓ બાંધ્યો ને આ પાળીઓ જોજે, આ ચેવો કર્યો છો તાના
આ જો તમે આ કાપી નાખ્યું.
અલે યાર, આ તમારું છે, આ અમારું, અમે અમારું વાળ્યું છે, તમારે તમારું વાળવાનું છે.
પેલા શેઢાનો પાળીઓ જો ને, શેઢો કાપે. આ આ નેક બનાવી, આ નેક,
એ ગોટાજી જોજો, આ જેવું ધોકું લઈને મારવા આવ્યો પા આપણને.
મારી આ
આ નેક.
ના લઈને આવાય.
મારી જમીન છે, અમે તો ગમે તે વાળીએ, તમારે શું લેવા દેવા ભાઈ?
તો બસ તમારી જમીન તમે ભલે વાવો બરોબર, પણ અમારે શેઢાવલિયા કાપી નાખો તમે.
હા
એટલે
તમારો સીધા કયો કાપે લે?
પેલી પાંચ વીઘા જમીન હતી ને, એમાં આપણે બે વીઘા આપડે વાઈએ ને, એ પેલી વીઘો ને આ વેચવાની વાતો કરતા હતા.
ઓ
ના ના, જમીન
એટલે વેચવાની
એ ચાણે અમે તમને ચાણે કીધું કે અમારી જમીન એરી વેચવાની વાત કરી તમને યાર.
વેચવાની નહીં. તમે આ ભાઈ કહેતા હતા હવારે તમે આયા હતા, તમે નતા કહેતા?
લે જીયાજી, તમને હારા માટે કહેવાય હતા યાર અમે.
અલે આ હવારે તમારો આ ભત્રીજો આવ્યો કે આ મંડો ખબર હે?
હું કહેતા હતા
પેલી વીઘો જમીન છે તમારે વેચવાની જ છે બરોબર.
એ તો કને વધારે આલ્યો તો એવો તમને?
હવે તમારા ભત્રીજા પૂછી લો,
ઓય ઓય, ખોટું બોલી યાર. અરે ઘરનું મેરી બધું તમે ઘરનું ના મેરશો
એવો કને વધારે આલ્યો તો કે અમારે તો જમીન વેચવાની હે?
પકડી લાવું
યાર.
અને અમારા આ ભાઈને મારે માર્યો તમે કે
તો મારું જ ને દોઢે પડે તો મારે પડે હોય તો.
એ ચિયાજી,
હું દોઢે બોલે અમે વેચવા તો જમીન કાઢી નહીં, તમે ચે રીતના કીધું?
અને સાબુતી લાવે તો એવું છે.
લાવો સાબુતી. હા લાવો, નકર પછી
હા ત્યાં ઉભા રહો કાકા,
એ ચિયાજી,
બૈરા ફાટવા તૈયાર રહેજો.
હું પકડી લાવું, પકડી લાવું બરોબર.
હા, પકડી લાવો.
ચિયાજી, તમે
બૈરા ફાટવા તૈયાર
પકડી લાવો, સબૂત પકડી લાવો,
સાચું બોલો,
હા
રહેજો.
આપણા જમીન વિશેની વાત થઈ હતી?
પાક્કું સબૂત પકડી લાવો.
અલે ભલુજી લડ્યા, પેલા લડ્યા, જોરદાર લડ્યા.
છો તો ખરા છે લડું જોજે,
ઓમ ઓમ ઓમ, ખતરનાક લડેરા.
મજા આવે ને જોવાની.
હા, હાલ નહીં જવું, હાલ બરાબર ના લડી લેવા દે ફોન ના, પછી જઈએ સોડાવા હોય એમ તો.
પેટમ પેટી આવી ગયા યાર, મજા આવી જાય.
કોટીજી જો મજા લ્યો યાર, મજા લ્યો.
હમ
પણ આપણી મજા ના થઈ જાય.
પેલા દેવસી આવે રા.
અલે
દિવસી આવો પણ ચાલે ના સારું.
હમ
પણ જોવા કે જેવા લડું યાર, એ બધા લડી.
લડો તો સર જોરદાર
લડવા દો, લડવા દો. હા,
મજા આવી જાય.
બસ એ
આપડે મજા આવશે.
પેટમ પેટી આવી ગયા યાર.
બસ, પેલા દિવસે આવું, પેલા દિવસે બંધ બંધ.
એટલે ચેહાજી ગોટાજી, અલ્યા તમારી જરૂર પડી ગઈ યાર,
આવો દેવજી, શું જરૂર પડી અમારી યાર તમને?
અમારે જરૂર પડી ગઈ યાર.
બોલો ને યાર.
તમે પેલી જમીનની વાત નતા કરતા કે તમારા કાકો કોણ કહેતા હતા કે આ મોનવા તૈયાર નહીં, અને જો તમે કોઈને ખોટું બોલ્યું તો મારું આડું પડ્યું ને બધાના બૈરા ફાટી જાય.
ઓહો,
મોટા ભરવાના યાર.
માર પડે ને તો જબ્બર ભરવાના યાર, એટલે તો આપડે
તમે એનો અંગાત મારા
લેડો.
હેડો ને તાન યાર.
ઉભા રહો, એ લઈને જ આવે, સબૂત લેવા જ જા.
અલે કાકા, હું લઈને આવ્યો.
અલ્યા આઈ જશે.
લાયા ને?
આ બે હતા.
લાવો.
સોમાજી.
અલે તમે કહેતા હતા સબૂત.
અલ્યા ભૂલ તો બોલાઈ ગઈ હ, હવે કરશું હારું.
તો કેમ જમીન વેચવાની? લાવો, સબૂત લાવ્યો, લ્યો.
આમાં પૂછી લે બેના.
એ તમને મેં કીધું તું જમીન વેચવાનું હ.
ઓને જ કીધું તું, આ રોમાજીએ જ કીધું તું.
આ રોમાજીએ કીધું તું.
બોલો હવે તમે.
લે યાર, એ તો યાર સાચી વાત હતી ને, આપડે જમીન વેચવાની જ હતી ને પેલો વીઘો.
જમીન વેચવાની હમણાં આપણે હવારે વાત નથી થઈ.
પણ મારા જમીન વેચવી નહીં.
લે હું તમને
એ તમારે જમીન શાંતિ.
એ પણ મારા જમીન વેચવી નહીં. અરે એ મારી દીધો મને.
લે.
કાકા,
સોમાજી લે ને કરીએ સોમાજી.
લે ગોટાજી, અલે લે ગોટાજી છોડાવો લે. અલે હાલો લે. અલે ગોટાજી.
અલે અલે
બસ બસ
કેવું લારું જોત કરો તાજી.
ફેટર ફેટર લાતે લાતે લડે. હા,
તાન.
હું કહું હેડો જ્ઞાન ના કાં તો બે ફરી વળે ને તો સોડાવાય નહીં આવો ગમના ગમના.
હા, આ બંધા પાઈ યાર અને કહીએ.
હેડો. નીકળો હોય.